બે ત્રણ કિલો મોકલાવું મારા વાલા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જઈશું. તો ફરીથી સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો સૌથી પહેલાં તો બધાને જય મેલડીમાં, જય દ્વારકાધીશ. અને અત્યારે આપણે તૈયાર થઈને વાડી આવતા રહીશી, કેમ કે આજે આ બાજુ આમ પડામ પહેલાં આપણે નીણ વાટતા હતા એ બધી ભેગી કરવાની છે ને એને જો કામ કરી દીધું છે ચાલુ, એટલે કે ખાડો ગાળે છે, કેમ કે આ ગાયે ખીલો કાઢી નાખ્યો હતો એટલે ખીલો ફોડવાનો છે. ખાડો ગાળે છે તો જો એ કઈ રીતે ખાડો ગાળે છે. કેટલો ગાળો એ આપણે જોઈ લઈએ. ખાડો કા કેટલો ગાળો કરો તો જો ભાઈ, એટલો ખાડો ગાળો છે એ ગાળવાનો છે. કેટલો ગાળવાનો છે?
એટલો ને એટલો.
ગાળો ને એટલો ને એટલો ગાળવાનો છે. તો એ ખાડો ગાળે છે. તો તમે બધા કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહો, હમણાં પાછા મળવી.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જોઈશું. તો ફરીથી સ્વાગત છે અમારા એક નવા જ વ્લોગમાં. બાકી તો સવારે તો ઓલી એ પાછળ હાલી જવા છે, એને વ્લોગ સ્ટાર્ટ કર્યો હતો. બાકી બપોર પછી મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. છે બ્લુટૂથ આખું લઈ લો, પણ માઇક આઈને પટકાઈને એટલે અવાજ આવશે ઠાક ઠાક. પાછળ ભાઈ સનસેટનો ટાઈમ થઈ ગયો છે ને ભાઈ, અત્યારે મેં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને ભાઈ તમે જોયું હશે કે આમાં ભાઈ નીણ વાઢી હતી, વાટતા હતા, પૂળા વાળ્યા અને ભાઈ હારી પણ લીધી અને હારીને ભાઈ જો ભાઈ આ બાજુ ઓલા ઓઘા દેખાય ને જો ભાઈ એના ખડકી પણ દીધી છે. અને હવે જો એટલી રહી છે ને ભાઈ એટલું વાટી લઈને પછી એમાં ભાઈ દાંતી મારવાની છે ભાઈ હળંગ, અને બીજું વાવેતર કરવાનું છે એટલે વાવી દેવી ને જો ભાઈ દૂધિયા ભાઈ સરસ મજાના જો ભાઈ આવા દૂધિયા આવી ગયા છે, કણકા થયા છે હજી, બાકી બે ઘેરા છે. તો એને એક મેથીનો છે જો એને એટલો ધરી ગયો છે, એને આ એક ખૂટી ગયો. આમાં ભાઈ કોથમી છે, ધાણા. તો હાલો ભાઈ એટલે વાઢી લેવીને હારી લઈને પછી ભાઈ શું કહેવાય દાંતી દાંતી મારવાની છે. તો પછી દાંતી મારીને પછી નવું વાવેતર કરી દઈ. હું ભાઈ ભાઈ આગળ તમને વિડીયોમાં બતાવશું, તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
હેલો મિત્રો, બધા કેમ છો? મજામાં? તો મજામાં જશો. તો આજે તો જો અમે આ નીણ બધી પડામાંથી બારી હારી અને બહાર હારીને બધી જો ખડકી દીધી છે. કાલ પછી અમારે શીણા વાવવાના છે, તો શીણા વાવી દઈએ પછી બધા આવજો વળો ખાવા મારી વાડીએ. આજ તો બધાએ તો જો શીણા વાવી દીધા, પણ અમારે તો મોડું થઈ ગયું હતું, કેમ કે માંડવી કાઢીને મકાઈ વાવીને મકાઈ કાઢીને હવે શીણા વાવશે, એટલે અમારે મોડું થઈ ગયું હતું. એટલે શીણામાં તો મોડો પાક આવશે કા ધર્મેશ?
કે હારું હાલો હવે અમે મકાઈ વાઢવા.
તો જો મિત્રો, અત્યારે આપણે પડું હાવ કરી નાખ્યું છે ખાલી, એટલે કે એમાં તમે જોયું હતું કે નીણ વાટીથી જો એ બધી બહાર કાઢી વાળી છે, એટલે પડું થઈ ગયું છે ખાલી. એમાં સીણા વાટવાના છે અને ઓલા હાલા જાય, એટલે કે એ બાજુ આપણે નીણ વાટવા ગયા હતા, થોડીક હતી ટ્રેક્ટર આવે છે એટલે વાઢવું પડે, તો એ વાઢી વાળી અને અહીંયા હારી નાખી દીધી છે. તો નીણ હારવી છે અને બાકી આ બાજુ જો અમને મેથી છે, એક કેરો ખેંચાઈ ગયો છે ને બાકીની બીજી બધી બાકી છે. તો મેથી કંઈક આવી થઈ ગઈ છે અત્યારે. અને દૂધિયા, એમાં પણ દૂધિયા આવવાનું થઈ ગયું છે ચાલુ. જે લોકોને દૂધિયાનું શાક અથવા તો હલવો બનાવવો હોય, ખાવો હોય એ આવતા રહેજો. તો જો આવી કંઈક દૂધી છે, જો કે આનાથી મોટી છે આમ હશે તો બતાવવું છે. જો આવી ચાલુ થઈ છે આવવાની, તો તમારા લોકોને જેને હલવો ખાવો એ આવતા રહેજો ભાઈ. અને અહીંયા છે ભાઈ ચોળી, જો એક જ છોડવો છે, આવી ગઈ છે. તો હાલો એ નીણ વાટે છે એ બાજુ જવીને બાકી આજ આપણે બનાવવાનું છે મસ્તીનું શાક. તો શેનું શાક બનાવવાનું છે એ હું તમને લોકોને કહી દઉં. જો ભાઈ આ બાજુ બધી નકરી દૂધી આવી ગઈ છે, આમાં બધી તમને દેખાતી હોય તો, જો કે બહુ નહીં દેખાતી, વેલા અંદર છે ને એટલે. અને કોથમરી પણ વાવી દીધી છે, એ જો આવડી આવડી થઈ ગઈ છે. જો ભાઈ કેવું મસ્ત રિઝલ્ટ આવે છે. ને ઓલી સાઈડ દેખાય છે તુર. તો આજે તુર તુર ટમેટા અને મરસાનું શાક બનાવવાનું છે, આ ત્રણેયનું મિક્સમાં. તો તમને લોકોને એમ થતું હશે કે એ શાક કેવી રીતે બને, તો એ આપણે રેસીપી આગળ બતાવશું, એટલે કે આગળ વિડીયોમાં ઉતારીશું કે કઈ રીતે એ શાક બને. તો તમને લોકોને શીખવાડીશ. તો તમે લોકો એ શાક બનાવ્યું છે અથવા તો જોયું છે કે ખાધું છે, જો ખાધું હોય જોયું હોય તો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. બાકી હાલો મારે જવાનું છે તુર ઉતારવા માટે, તો હું તુર ટમેટાં અને મરચાં ઉતારી વાળું ફટાફટ, પછી પાછા મળવી. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. ના જો નીણ લઈને હાલ્યા આવે છે. તો હાલો મારે જવાનું છે બકાલું ઉતારવા માટે, તો હું જાઉં છું બકાલું ઉતારવા માટે. તો તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. તો જો આવા છે દૂધિયા, હજુ તો નાના છે, મોટા થાય પછી તમે લોકોને જેને ખાવા એ લઈ જજો. ભાઈ જો કેવું સુપર રિઝલ્ટ છે. ઓલી બાજુ જો અમારે ટીનું કહી દીધું જીરું લીંદે, એને થઈ ગયું જીરું, એટલે એને કહી દીધું જીરું લીંદવાનું ચાલુ.
તો હાલો, મારે જવાનું છે બકાલ ઉતારવા માટે, તો હું જાઉં છું. તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ઘરે જઈને પાછા મળીશું શાક બનાવતી વખતે, તો તમને લોકોને પણ શીખવાડીશ. ન ખાધું હોય તો એક વખત જરૂરથી ખાજો, કેમ કે આ બહુ જ મજા આવશે. જોકે બનાવતા નહીં આવડતું હોય તો એક વખત થોડીક મિસ્ટેક થશે, પણ બીજી વખત બનાવશો એટલે બહુ સરસ બનશે અને સ્વાદ પણ મસ્ત આવે અને ખાવાની બહુ જ મજા આવે. તો હાલો, હું બકાલ ઉતારી આવું, પછી પાછા મળીશ.
તો જો અત્યારે આપણે બકાલ ઉતારવા માટે આવી જશે, એટલે કે ટમેટા ઉતારતી. જો ભાઈ, મેં તો આખી ડોલ ભરી લીધી છે ટમેટાની. વાડીના દેશી ટમેટા, કટિયા ટમેટા, તમારે લોકોને જેને ખાવા એ આવતા રહે. બાકી નકરા ટમેટા લટર પટર તમે આમ જો, જેને ખાવા એ ઉઈ આવો. બાકી બે ત્રણ કિલો મોકલાવું મારા વાલા.